જો, ગુડ મોર્નિંગ.
Good morning teacher.
જો, આપણે ગુજરાતીની ચોપડીની અંદર વાર્તા આવી, આને કહેવાય દોસ્તી. વાર્તા સાંભળીએ. જો, આ વાર્તા છે કીડી અને કબૂતરની. બે રીતે વાર્તા આવે. તમારા આંખની અંદર આવતી હશે વાર્તા. આવે છે ને કીડી અને કબૂતરની? જો, જીનલબેનને વાંચતા નથી આવડતું, પણ સરસ મજાની મને કે ટીચર હું વાર્તા કહું, તો આપણને જીનલબેન વાર્તા કે ને આપણે ધ્યાનથી સાંભળવાની છે, બરાબર? ચલો જીનલબેનને.
એક ઝાડ હતું, નામ ઉપર
એમ નહીં બેટા, તું અત્યારે કહેતી હતી ને કેવી મસ્ત રીતે વાર્તા કહેતી, ચોપડી નીચે મૂકી દો અને કહેવાની છે. બસ, હવે બિંદાસ વાર્તા કહેવાની તારી રીતે.
એક ઝાડ હતું, ના એની ઉપર એક કબૂતરનું દર હતું અને એની નીચે
કબૂતરનું દર હોય કે માળો હોય?
માળો, કબૂતરનો માળો હતો અને એની નીચે કીડીનું દર હતું.
હા હા, ચલો પછી.
એક દી ફૂલ વરસાદ આવ્યો, તે એક કીડી બહાર નીકળી તો એની પાસે તળાવ હતું ના કીડી તળાવ તળાવમાં અને કબૂતર અને કીડી બે પાક્કા બેનપણી હતા. કબૂતરે પાંદડું તોડી નાખ્યું તળાવમાં. કીડી ચાલી ચા પાંદડામાં ચડી ગઈ અને કીડી પાંદડું તરતું તરતું ઠેઠ બહાર ગયું અને કીડી પહોંચી ગઈ અને કીડી એના દરમાં વહી ગઈ.
હા, નહીં બચી ગઈ. આને કહેવાય દોસ્તી. હવે આની આ જ વાર્તા બીજી રીતે છે. શું આવે છે બોલો? આ તમારી ચોપડીની અંદર વાર્તા છે, એમાં તમે ચિત્ર જોયું.
એક ઝાડ હતું, ના કબૂતરનું દર હતું, ના માળો હતો, ના એક એક ભાઈ
હમ. દર હોય કે માળો હોય? હા. કબૂતરને શું કરવા માટે આવ્યા?
મારવા મારવા આવ્યા અને કીડી એની પાસે હથિયાર
મારવા માટે આવ્યા. શું લઈને આવ્યા? શું લઈને આવ્યા મારવા માટે? હથિયાર. પણ કયું હથિયાર? તીર લઈને આવે, બાણ લઈને આવે. હા,
અને પાછળથી કીડી આવી અને એના પગેથી ચડવા મળી અને કવડી ગઈ.
કરડી ગયા, બટકું ભરી લીધું. પછી
પછી નથી
પછી બાણ હતું એ આમ આડું જતું રહ્યું સન, અને કબૂતર હતું એ બચી ગયું, ઉડી ગયું.
બચી બચી ગયું.
અને કીડી એની ભાઈબંધ હતી એટલે કબૂતરને બચાવી લીધી.
બચી
આને કહેવાય દોસ્તી. હા, છે ને? હા, જો બટકું ભરી લીધું. તો જો આપણને વાંચતા ન આવડે,
પગે પગના પગે ચડી ગઈ, મેં શરીરમાં ચડી ગઈ.
પગે ચડી ગઈ ને બટકું. હા,
પછી કવડી ગઈ.
કરડી ગઈ, બટકું ભરી લીધું. સરસ. તો જો આપણને વાંચતા ન આવડે છતાંય આપણને સરસ મજાની વાર્તા કહેતા આવડે. ચલો, જીનલ બેન માટે ક્લેપ કરી દો તો. Very good.